તેરી દો ટકિયા કી નોકરી મેરા લાખો કા સાવન જાય. ક્યાં ગયા સાધુરામ? જલ્દી આવો. હા, ગાંઠિયા ખાવા તો આવી જાઓ. હે, મજા તો અત્યારે મજા જ આવે ને મામા. પ્યાર કરી લે, પ્યાર કરી લે, શું કોઈ તારો યાર નથી, ગોતી લેજે ગોતી લેજે, ભીતર છે ક્યાંય બહાર નથી. અરે ઘટમાં ફરે ઘડિયાળ, તમે કાંડે બાંધીને હું ફરો? ઘટમાં ફરે ઘડિયાળ, તમે કાંડે બાંધીને હું ફરો? પુરુષોત્તમ કહે પ્રાણિયા, ક્યારેક ઘટ ભીતર જોયા કરો. ઘટમાં જ અંદર જ ઘડિયાળ ફરી રહી છે, એ ઘડિયાળને કાંડે બાંધ્યાથી કોઈ અર્થ નથી. એમ એમ આ ભજન જે બધા ગવાય એ ભજન આપણે સાંભળીએ, ડોલીએ, બધી મજા સાચી, પણ જ્યાં સુધી અંદર ન ઉતરે ને ત્યાં સુધી ભજન ન કામ પાછું ત્યાં સુધી. હા, કારણ કે મન કે તરંગ માર લે બસ હો ગયા ભજન, મન કે તરંગ માર લે બસ હો ગયા ભજન, આદત બુરી સુધાર લે બસ હો ગયા ભજન. ભજન તો બસ આટલું જ છેટું છે. કોઈ કે ભગા ભરવાડને પૂછ્યું, ભગા તે ભગવાનને જોયા? તો કે હા હા, ભાળેલા ને. કે કેવા હોય? તો કે આ બોલે બીજું નહીં, કાં ભગવાન કાં ભગવાન. જો તમે માનો તો આ અંદરથી જે અવાજ આવે છે એ પોતે ભગવાન છે. બોલે એ બીજું નહીં, કાં ભગવાન કાં ભગવાન, અંતર વિશાળે એટલું આંખ નો ભાળે કાન. જેટલું આંખ વસે ને કાન વસે અંતર છે, એટલું જ ભગવાન વચ્ચે ને આપણા વચ્ચે અંતર છે. પણ વિશ્વાસ, શ્રદ્ધા, સંપૂર્ણ શ્રદ્ધા હોય તો ઘણા એને આજે આજે તો અશ્રદ્ધા ઉપર લોકોને, અંધશ્રદ્ધા ઉપર ને તમે ફેસબુક ખોલો એટલે એક ફેસબુકનું પેજ ફેરવતા ફેરવતા દસ વખત અંધશ્રદ્ધાના વિડીયો આવે. પણ એમને ખબર નથી કે અંધશ્રદ્ધા કોને કહેવાય, શ્રદ્ધા કોને કહેવાય. એ તો એથી ભટકેલા છે પાછા, એને તો ખબર જ નથી કે આને અંધશ્રદ્ધા કહેવાય કે નહીં. તમે ભગવાનને પૂજો છો, તમે માતાજીને પૂજો. સ્વામી વિવેકાનંદને કોકે પૂછ્યું હતું કે તમે ભગવાનને પૂજો છો? તમે તો આ દેશ તો ભગવાનને પૂજનારો છે, પથ્થરને પૂજનારો દેવ છે. અને તેથી સ્વામી વિવેકાનંદે એને કીધું કે એના એના પરિવારમાંથી એના પરિવારનો ફોટો લાવી અને સામે રાખ્યો. તારા બાપાનો ફોટો લાવ્યો, તારા દાદાનો ફોટો ઘરમાં. ત્યારે તો ફોરેન કન્ટ્રીમાં તો ફોટાની સગવડ હતી, આપણે ત્યાં નતો ફોક્યો. અને ફોટો આમ બહાર રખાવીને કીધું કે આ કોનો ફોટો? કે મારા દાદાનો. આ દાદાનો ફોટો હોય તો એના ઉપર પાટું માર. તું કે છે ને કે કાંઈ ન હોય તો આના ઉપર ફોટો માર. કે મારા દાદાના ફોટા ઉપર તો પાટું કઈ રીતે મારવી? મારા દાદાનો ફોટો છે. તો કે તારા દાદાનો ફોટો ક્યાં છે? આમાં તો થોડા કલર છે, બાકીનું કાગળ છે, આમાં તારો દાદો ક્યાં છે? શ્રદ્ધા હોવી જો હોય, જો શ્રદ્ધા તો પુરાવાની જરૂર નથી. અને ગીતામાં ક્યાંય કનૈયાની શય નથી. અહીં તો સાહેબ તમને મને સંપૂર્ણ શ્રદ્ધા છે, અને શ્રદ્ધા છે એ અર્જુન જેટલી હોવી જોઈએ. ક્યાં ગયા? આવો ને.
હા, નાસ્તો કરી લો. હા, તમે નાસ્તો કરી લો. આજ આજ પહેલી વખત એડવર્ટાઈઝમાં ઉપયોગ થાય. ના, પણ ઘરના ડાયરે થાય એમાં વાંધો નહીં, કોકના ઉપયોગી થાવ ને એ મહત્વનું છે ને સાહેબ. હા, શ્રદ્ધા કેટલી હોવી જોઈએ સાંભળજો. છઠનો દિવસ છે, રાંધણ છઠનો દિવસ છે, અને રાંધણ છઠના દિવસે આપણે ત્યાં તો રિવાજ છે, ચૂલામાં આંબા રોપવાનો રિવાજ છે. કારણ કે પછી શીતળા સાતમનું જે ટાઢું ખાવાનો રિવાજ છે એ સાહેબ છઠનો દી રાત્રિ, અને છઠની રાત્રિએ એક પુરુષ છે, હાથમાં ચાબુક છે અને ધીરા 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 ડગલા માંડતો માંડતો છઠનું અજવાળિયું છે, ઝાંખું અજવાળિયું છે. કારણ કે આઠમે અંધારું વધારે થાય, નોમે એથી અને પૂનમ આવે, અમાસ આવે એટલે એકદમ અંધારું થઈ જાય, કારણ કે આ તો અંધારી છઠ છે. અને છઠની રાત્રિએ નીકળેલા છે, ઝાંખા ઝાંખા અજવાળે હાલતો હાલતો પુરુષ મામા એક તંબુનો આમ ચકાગો કર્યો તો એક માણસ છે ધરતી ઉપર આમ લીટા દોરતો હતો. કોઈ લીટા કોઈ પ્રકૃતિ કૃતિના નતા, ખાલી એમને માડા અવળા આમ લીટા કરતો હતો, ત્રાસા લીટા કરતો હતો. આ લીટા જોઈ પાછો પડદો મારી પાછા બે ડગલા હટી ગયા. આ જે લીટા કરનાર હતો ને એ સહદેવ હતો. સહદેવ હતો, જેને ખબર હતી કે આવનારા સમયમાં શું થવાનું છે. એ વિચારતો હતો કે શું થશે શું નહીં થાય એ બધું જાણતો હતો, પણ મને કોઈ પૂછતું નથી, બાકી જો મને પૂછે તો આમનો હું રસ્તો બતાવી દઉં, એ વિચારોમાં હતો. થોડો આગળ હાલી અને પુરુષે બીજો પડદો હટાવ્યો. બીજો પડદો હટાવ્યો ને ત્યાં સાહેબ એક માણસ દંડ બેઠક કરતો હતો, દંડ બેઠક કરતો હતો, લંગોટ મારેલી અને દંડ બેઠક કરતો હતો, હાથમાં ગદા ધારણ કરેલી, દંડ બેઠક કરતો હતો. બે ડગલા પાછો હટતી ચક બંધ કરી દીધો. એ દંડ બેઠક કરનાર ભીમ હતો. એને એમ હતું કે આવતીકાલે યુદ્ધમાં બસ પડી જવું છે અને આ તો ધર્મ યુદ્ધ છે અને ધર્મ યુદ્ધમાં ધર્મનો વિજય થાય, અમે તો ધર્મના ધર્મના પક્ષમાં છીએ, એટલું વિચારીને આગળ ચાલ્યો. આ ચાલનાર પુરુષ છે ધીરે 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 આમ બીજો, ત્રીજો, ચોથો અને પાંચમો પડદો જે એના આમ ચક આઘો કર્યો. એક માણસ ભર નિંદ્રામાં સૂતો છે, સાંભળજો, ભર નિંદ્રામાં સૂતો છે, શાંત વાત છે, એકદમ તંદ્રામાં સૂતો છે, માત્ર ખાલી માથે ઉપરની ઓઢેલી છે. એના નાસિકાથી, ગીતામાં લખ્યું છે, ભાગવતમાં લખ્યું છે, શ્લોકમાં, પણ હું એનું સીધું ગુજરાતી કહું કે એની નાસિકાથી ઉપરની છે ને એ સહેજ હલી રહી હતી, કોઈ અવાજ નતો. આમ ચાબુક અંગૂઠા ઉપર અડાડ્યો, સડપ કરતો રબરનું પૂતળું ઊભું થાય એમ ઊભો થઈ જોઈ પાછો પડી ગયો. પાછો હતો એમને સુઈ ગયો. દારોગ સુવે છે?
તો કે હા. પણ સામે પક્ષે જાગે છે તારે જાગવું ન જોઈએ? તો કે ના. અરે તને ઊંઘ આવે છે, આવતીકાલે સવારે યુદ્ધ છે, તને ઊંઘ આવે છે? તે કે હા. કેમ ઊંઘ આવે છે? આપ જાગો છો ને એટલા માટે મને ઊંઘ આવે છે. એ જાગનાર કનૈયા ઉપર એટલો ભરોસો હોય ને ત્યારે સમજીને હુઈ જાતું કરવું પડે નહીં કાંઈ. એટલો ભરોસો ને એટલી શ્રદ્ધા આવે ત્યારે, નહીં તો એ નતો ઓળખી ગયો ને. ઓળખવામાં તો એણે બહુ મોડું કરી દીધું હતું. એને કુરુક્ષેત્રના યુદ્ધ મેદાનમાં ગીતા સમજાવી પડી. આ કેનાર અર્જુન હતો અને ગાંડીવને ધારણ કરનાર એ અર્જુનની સખા થઈ અને કૃષ્ણ તરીકે રહ્યો. એમાં એટલું જ હતું, કારણ કે અર્જુનને એમ કીધું હતું કે હું કહું એમ તું કર તો બાકીનું બધું હું તું કે એમ કરીશ. હું કહું એટલું તું કર તો તું કે એમ હું બધું કરીશ. પણ આ કનૈયાને ઉછેરવામાં, આ કનૈયાને દુનિયાની હામાં મૂકવા માટે, આ કનૈયાને ઉછેરી અને કંસથી, કંસના અધર્મથી બચાવી અને દુનિયાની સામે મૂક્યો હોય ને તો ઈ કુળ છે, ઈ આહિર કુળ છે. હા, આહિર કુળ અવની ઉપર અને અમીર ન હોત હયાત. દેવકી તારો દીકરો ઈ તો કંસના હાથે કપાત. દી ઉગે દાન દિયે ધધકે ઘીની ધાર, હવ મહેમાનોને હરખા ગણે ઈ આહિરના એધાન. અરે જગત આખું જાકારો દીએ, દુનિયાએ આખાએ જાકારો દીધો તો મોટી મોટી મેડીઓ એ દીધો છે જકારો રે, મોટી મોટી મેડીઓ રે. એક જ ઘડીઓ મામા. મોટી મોટી મેડીઓ દીધો છે જકારો રે, તે દિયોલી ઝૂંપડીએ એ કીધું કે જીવન પધારો રે, કીજી તારો દીકરો દીકરો. ભૂમિનો જકારો પાણીનો મકારો રે વિનો જકરો રે. તે દીએ આહીડે એ દીધો છે રૂડો આવકારો રે, દેવકીજી તારો દીકરો રે. તે દી એને ઝૂંપડીએ કીધું કે જીવન પધારો રે. અંદરથી બધી વાતો ઉકલે, પણ હજુ ભજનીકો ઘણા બાકી છે એટલે વિશેષ સમય નહીં લેતા સંચાલનનો દોરે આ પૂરો કરી દઉં. બેનને સાંભળવા છે, ભોજા મામાને સાંભળવા, ભોજા મામા પછી બેન શ્રી શીતલબેન પંચાલ અહીંયા દિયોદરથી આવે છે, એમને પણ આપણે તાળીઓના ગગડાથી વધાવીએ. માવડીઓ હજુ બેઠા છે એટલે બધા સાંભળે છે. આ બધાના ઉપર, આ અવસર ઉપર, શંકર મામા જે આયોજન કર્યું છે એના ઉપર, બધાના ઉપર કાળિયા ઠાકરની એવી મેર રે. એક છપાકરું ગઈ અને મારી વાણી વિરામ આપી દઉં છું અને પછી ભોજા મામા બધા ભજનીકને સાંભળવા છે. એક જ છપાકરાની બે કડી કે શંકર મામાના પરિવારમાંથી, આખા પરિવારમાંથી દ્વારિકાધીશની કાળિયા ઠાકરની કેવી કૃપા ઉતરે. ગીગા બારોટ વરસાદના છપાકરામાં લખે છે, એવી કૃપાના મેં એમના પરિવાર ઉપર ઉતરે. ચડ્યા અષાઢી વાદળના કાળા દોવળના યંબર શોભે દસ ઓત રાદી માથે ઉતર્યા ધરાર. ચડ્યા અષાઢી વાદળના કાળા દોવળના યંબર શોભે દસ ઓત રાદી માથે ઉતર્યા ધરાર. જીંગોરા મોરુલા આહારી મંડાણી જડી એક ધારા મેઘ રાજા મંડાણા યપાર. વાળા ભોળ તાળા પાણી વાળા હાથી હુંજ વાળા કાળા મંડાણા હિલોળ નગ્યા વાળા ધક્કા કાળા નદી નાળા ફાડી નાખ અળા માથે દળા તળા ફેલિયા હતો વાળા કાળા સરીતા જોર અને પાણી વાળા કડકારા લોટ લોટરા ગુગવા જાણે ગીતરા જકોડા લાગ્યા સાગરા મંડપે હાલ્યા જાવરા સમાટ જોઈ દસ ઝાડ કાંડી મંડાણા ધરા અવની હરક થાટ એક વાર. અષાઢી વાદળના કાળા દૌલા બાર સો દસ ઓતો રાતી માથે ઉતર્યા ધરાર જીંગોરા મોરલા માથે વાહની મંડાણ એક ધારા મેઘ રાજા એક ધારા મેઘ એક ધારા મેઘ હડ અષાઢી વાદળના કાળા દૌલા બાર સો દસ ઓતો રાતી માથે ઉતર્યા ધરાર જીંગોરા મોરલા માથે વાહની મંડાણ એક ધારા મેઘ રાજા મંડાણ પાર.
વાળા ફળ વાળા ભાડી વાળા હાથી ઊંટ વાળા કાળા મંડાણા હિલો નગે વાળા ધક્કા ગાળા નદી વાળા ફળ અડા મથ દળા દળા ભેલિયા તો હદે વાળા પ્રહે તાળા સરિતા જોર હાલ પાણી વાળા ખડકારા લોટ લોટડા ગુગુવા દાને ગીતરા ચકોડા લાગે સાગરા મંડપે હાલા જાવરા સમાન ચોય દસ હજાર બાતી મંડાણા ધરક સામ જવની હરક તાત તાતે એક વાર. કાચો કામ કેલકારી મીનાકારી કામ કાચો કાયો કો બનાવો કાચો કાચો સબે કામ કાચો રાજ ઇન્દ્ર હિકો આપ હી પ્રમાણ કાચો હાચો બાવા હાચો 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 કાચો હાચો બાવા હાચો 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 કાચો કામ કેલકારી મીનાકારી કામ કાચો કાયો કો બનાવો કાચો કાચો સબે કામ કાચો રાજ ઇન્દ્ર હિકો આપ હી પ્રમાણ કાચો હાચો બાવા હાચો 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 બાવા હાચો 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 બાવા હાચો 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 હાચો. એ એક દ્વારિકા વાળો હાચો, કાચો કામ કેલકારી મીનાકારી કામ કાચો કાયા કો બનાવો કાચો કાચો સબે કામ કાચો રાજ ઇન્દ્ર હી કો આપ હી બ્રહ્માંડ કાચો હાચો બાવા હાચો એક ઈશરા કો શ્યામ હાચો. એમ દ્વારકા વાળાના કૃપા હંમેશા વરસતી રહે. ભોજા મામાને કહું અને ત્યારબાદ આપણે શીતલબેન પંચાલને પણ સાંભળવા છે. માવડીઓ ઘણા બધા બેઠા છે એટલે બેસજો. ભોજા મામા બે ભજન લઈ લે, પછી આપણે બેનને સાંભળીએ, બીજા ભજનીકોને સાંભળીશું. હવે હું રજા લઈશ. આપ સૌને હરિઓમ તત્સત, જય દ્વારકાધીશ.
એ મારા ભગવાન, કેટલા વાગ્યા? એક. આપણે તો હવે કાલાવાલા કરી નાખીએ. ગણપતિ, એ ગણપતિ.